ફોર્ટિસ હેલ્થકેર જબરદસ્ત ઉપલા લેવલથી પ્રોફિટ બુકિંગ સ્ટોકમાં અત્યારે આવી ગયું છે. જ્યુપિટર વેગન્સ અહીંયા ખાસું વોલ્યુમ બેઝડ એક પોઝિટિવ એક્શન. બંને સ્ટોક્સ પર વ્યૂ?
ફોર્ટિસમાં ડેફિનેટલી અવોઇડ. મને લાગે છે, તમે જો રેલી જે રીતે આવી છે હેલ્થકેર સ્ટોક્સમાં અને ફોર્ટિસમાં, not in short term but over a period of time, મને લાગે છે પ્રોફિટ બુકિંગ ડેફિનેટલી આવી શકે છે. So book profit if you're long term investor, even short term. Long term investor તો થોડું 50% પ્રોફિટ બુક કરો. મને લાગે છે around 880 is a good level to enter. અને બીજો કયો સ્ટોક હતો?
વેગન્સ. જી કુશ, જ્યુપિટર વેગન્સ.
Jupiter Wagons મને લાગે છે કે I am still avoiding definitely. આ સેક્ટર જનરલી આપણે જોઈએ તો બજેટ પહેલા મોમેન્ટમમાં આવે છે, સો અવોઇડ JWL. ક્યાંક ને ક્યાંક મને લાગે છે 340 is a good support, so fresh buying around 340 is feasible. અત્યારે 370 આજુબાજુ રેઝિસ્ટ થશે, so book profits around 370, fresh entry again around 340.
હા, તો એક પ્રોફિટ બુક કરી શકો છો overall. Fortis healthcare, Jupiter Wagons, Rail tel, આ બધામાં એક સમાચારનું આપણને એક સેન્ટિમેન્ટલ અસર આપણને આવતી દેખાડી રહી છે. Godrej Properties માટે એક વ્યૂ લઈ લઈએ. ત્યાં આપણે જોઈ રહ્યા છે કુશ કે હૈદરાબાદમાં જે 7.8 એકર લેન્ડ પાર્સલ માટે સૌથી વધુ બોલી લગાવી છે. ગોદરેજ પ્રોપર્ટીઝમાં આપણે જોઈ રહ્યા છે કે પોઝિટિવ સાઈડ પર અત્યારે કારોબાર થતો સ્ટોક બતાવી રહ્યો છે. કઈ રીતે આપનો વ્યૂ રહેશે અહીંયા?
Definitely it's a good news. એક સારી બોલી લગાવી છે ચાંદની, પણ સેલ્સ is a concern. મને એવું લાગે છે ફિનિશ પ્રોડક્ટનું જે સેલ્સ છે રિયલ એસ્ટેટમાં, at least in tier 2, tier 3 cities which I study in Gujarat, ત્યાં થોડું ડાઉનસાઇડના મોમેન્ટમમાં છે. Prices are not fluctuating, flat છે. એટલે ડેફિનેટલી અત્યારે પણ લોંગ ટર્મમાં આ ડીલનો ફાયદો થશે, કારણ કે location wise I am sure એક પ્રાઇમ એરિયા છે. તો ફ્રેશ બાઇંગ ના કરો, બટ ઓલરેડી બાય કરેલું હોય તો 2030નો સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ, ઉપરની સાઈડ 2200 આવે તો એકવાર પ્રોફિટ બુક.
2200 પર પ્રોફિટ બુક કરી શકો છો. અહીંયા ખાસ કરીને 2030નો સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ અહીંયા Godrej Properties પર રાખવાની સલાહ છે. એક રિલાયન્સ માટે આપની સાથે પણ ચર્ચા કરી લઈએ કુશ, કારણ કે 1.25 ટકાની જે મજબૂતી અત્યારે સ્ટોક બતાવી રહ્યું છે ને 1430ના ડેઝ હાઈ પર આપણને જાણીએ છીએ, આજે બ્રોકરેજના રિપોર્ટ બાદનું એક પોઝિટિવ એક્શન આપણને ઓપનિંગની સાથે જ સ્ટોકમાં ઇનફેક્ટ આપણને જોવા મળ્યું છે, પરંતુ કઈ રીતે આપ એક સલાહ આપશો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ માટે?
As a disclosure, my family is holding the stock since the IPO, long term માટે, બટ મને લાગે છે શોર્ટ ટર્મમાં થોડું સાઇડવેઝ રહી શકે છે. બ્રોકરેજ રિપોર્ટ ડેફિનેટલી ચાંદની છે એટલે આપણે મોમેન્ટમ જોઈ રહ્યા છીએ, બટ વીકલી ચાર્ટ્સ અને લાર્જર ટાઈમ ફ્રેમ ચાર્ટ્સ જો તો 1450 સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ છે. જ્યાં સુધી 1450 વિથ હેવી વોલ્યુમ્સ ક્રોસ નહીં કરે, એની પર સસ્ટેન નહીં થાય, મને નથી લાગતું કોઈ મેજર અપસાઇડ આવશે. So avoid if you're short term trader. Of course, long term investor માટે તો બાય ઓન ડિપ્સ છે જ આ સ્ટોક, કારણ કે જે રીતે ડીમર્જરના આગળ પોસિબિલિટીઝ છે of different businesses of retail, telecom, મને લાગે છે સારો એવો ફાયદો થઈ શકે છે as investor. As a trader, I would wait for 1450 level to break on the upside.
1450ના એક ઉપના લેવલ્સ બ્રેક થવાની રાહ જુઓ. ટ્રેડર્સ માટે, ઇન્વેસ્ટર્સ માટે એક હોલ્ડ કરી શકો છો અહીંયાથી એક વ્યૂ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ માટે. રિલાયન્સ પર એકવાર ફરી આપણે ચર્ચા કરી છે, તો સ્ટાન્ડર્ડ ડિસ્ક્લેમર તમારી સ્ક્રીન પર આવશે. એસબીઆઈ લાઈફ અત્યારે જોઈ રહ્યા છે, કુછ ટોપ ગેનર છે, 1.25% ઉપર, 1883ના લેવલ્સ છે. કઈ રીતે સલાહ રહેશે? સેટઅપ કેવું છે એસબીઆઈ લાઈફનું?
ડેફિનેટલી લાઈફ ઇન્સ્યોરન્સ સેગમેન્ટના સેટઅપ તમે લોંગર ટર્મ ચાર્ટ પર્સપેક્ટિવથી જોશો, ખૂબ જ પોઝિટિવ છે. HDFC life, SBI life, ICICI Prudential. પણ as a short term trader, I am not big fan of this sector, કારણ કે લો બીટા હોય છે, ન્યૂઝ આવે છે ત્યારે મોમેન્ટમ આવે છે. એટલે એફએન્ડઓ પ્લેયર હોય કે શોર્ટ ટર્મ 1થી 2 વીક માટે ડિલિવરી બેઝ ટ્રેડિંગ કરતા હોય તો અવોઇડ કરો. But if you long term investor, 1700ના stop લોસથી SBI Life Insurance definitely hold, કારણ કે મને લાગે છે લાઈફ ઇન્સ્યોરન્સમાં સેગમેન્ટમાં પ્રોફિટ માર્જિન્સ બેઝ બનાવવા, વોલ્યુમ પરફોર્મન્સ માટે ખૂબ જ ટાઈમ લાગશે. બટ યસ, આવનારા 5 વર્ષમાં ગ્રોથ ડેફિનેટલી દેખાઈ રહ્યો છે સેક્ટરમાં, કારણ કે અવેરનેસ સારી એવી વધી રહી છે.
ઓવરઓલ એક વ્યૂ પોઝિટિવ આ એક સેગમેન્ટ માટે, આ સેક્ટર માટે જ આપણને બનતો દેખાડી રહ્યો છે. ત્યારબાદ બીઈએલમાં અત્યારે 0.5%ની મજબૂતી અને જોઈ રહ્યા છે કુછ ડેઝ લોથી થોડી ખરીદદારી વધી છે. અત્યારે ડેઝ હાઈ પર છે 374ના લેવલ્સ પર બીઈએલ.
હા, બીઈએલ માં મને લાગે છે વેટ એન્ડ વોચ, ચાંદની, કારણ કે આ સેક્ટરમાં આપણે જે તેજી જોઈ હતી આફ્ટર સિંદુર ઓપરેશન, સારી એવી તેજી જોઈ રહ્યા હતા. હવે લાગે છે સાઇડવેઝ ટુ પ્રોફિટ બુકિંગ ઝોનમાં રહેશે આ sector as a whole. So for short term I am avoiding, so book profits if you are on a long side. Short term traders અને અવોઇડ છે બાઇંગ કરવાનું. ઓફકોર્સ લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટમાં કોઈ ચિંતા નથી, but short term trading definitely avoid, so book profits, sit on the sidelines for this sector. 340થી 50ની રેન્જમાં આવે બીઈએલ તો હું ખરીદવાની સલાહ આપીશ, તો ત્યારે આપણે રિવ્યુ કરીશું.
તો હાલ તો એક થોડું હોલ્ડ કરી શકો છો. એક વ્યૂ બીઈએલ પર આપણને બનતો જોઈ રહ્યા છે. એક નઝારા ટેકમાં એક ફોલોઅપ સેલિંગ કુશ જબરદસ્ત અત્યારે બતાવી રહ્યું છે અને જે રીતે આપણે જોઈ રહ્યા છીએ કે ઓનલાઈન ગેમિંગ બિલને જે મંજૂરી મળી ગઈકાલથી જ આ સ્ટોકમાં ઇનફેક્ટ જોઈએ નઝારા ટેકમાં વોલ્યુમ બેઝડ સેલિંગ હતું, અત્યારે પણ 9%થી વધુ સ્ટોક નીચે છે. કઈ રીતે સલાહ આપશો? આટલા ઘટાડે શું કરવું જોઈએ હવે આ સ્ટોક પર?
ડેફિનેટલી અવોઇડ, ચાંદની, કારણ કે નઝારા ટેક છે, હેપીએસ્ટ માઇન્ડ છે. મને યાદ છે, કોવિડ પછી જ્યારે પણ આ બધાના આઈપીઓ આવ્યા હતા હેપીએસ્ટ માઇન્ડના, people were blindly buying the stock. પણ હવે મને લાગે છે ત્યારે પણ જો આપણા જૂના કોઈ વ્યુઅર્સ હશે, ત્યારે પણ આપણે ગેમિંગ સ્ટોક્સને અવોઇડ જ કરતા હતા. તો હજુ પણ અવોઇડ, જે પણ લોસ થતો એકવાર બુક કરો, કારણ કે જે રીતે ગવર્મેન્ટ સ્ટ્રિક્ટ થઈ રહ્યું છે ને, ડેફિનેટલી આ સ્ટ્રિક્ટનેસ જરૂરી છે. જે રીતે ફ્રોડ્સ થઈ રહ્યા છે, કાં હવાલા થઈ રહ્યા છે, તો સ્ટ્રિક્ટ એક્શન્સ આવશે, મોટા ટેક્સ પણ અટ્રેક્ટ થશે, તો અવોઇડ, એક્ઝિટ, બુક લોસ.
Loss book કરવા માટેની એક સલાહ આપણને આ સ્ટોક્સ પર હેપીએસ્ટ માઇન્ડ નઝારા ટેક પર બનતી જોઈ રહ્યા છે. બે સ્ટોક્સ જે સમાચારનું એક રિએક્શન બતાવી રહ્યા છે, અલ્ટ્રાટેક સિમેન્ટ અને ઇન્ડિયા સિમેન્ટ, કારણ કે અહીંયા આપણે જોઈ રહ્યા છીએ અલ્ટ્રાટેકમાં જે અનાઉન્સમેન્ટ ઓએફએસનું જોઈ રહ્યા છીએ 6.5%ના સ્ટેક સેલ માટે. કઈ રીતે વ્યૂ રહેશે ઇન્ડિયા સિમેન્ટ, અલ્ટ્રાટેક સિમેન્ટ?
ઇન્ડિયા સિમેન્ટ ડેફિનેટલી મને લાગે છે કે ફંડામેન્ટલી થોડું પ્રેશરમાં છે અને ઓએફએસ આવ્યું છે, ડેફિનેટલી અલ્ટ્રાટેક પણ એમાં પાર્ટિસિપેટ સેલ સાઇડ કરવાનું છે, તો અવોઇડ ઇન્ડિયા સિમેન્ટ ડેફિનેટલી. મને લાગે છે cement sector as a whole એક મેજર એક કહેવાય ટ્રાન્સફોર્મેશનમાં જઈ રહ્યું છે એઝ અ સેક્ટર. નાની નાની કંપનીઓ અમાલગમેટ થઈ જાય છે, એક્વિઝિશન થઈ જાય છે બાય બિગર કંપનીઝ. તો મને લાગે છે લોંગ ટર્મમાં જતા India Cement would be a good option for a buyout, but હાલમાં શોર્ટ ટર્મમાં મને લાગે છે અવોઇડ, કોર્પોરેટ એક્શન છે. Rather I would stick with Ambuja Cement or UltraTech for short term trading.
Ambuja Cement, અલ્ટ્રાટેકમાં short term trading માટે પ્રિફર, ઇન્ડિયા સિમેન્ટ થોડું અવોઇડ કરી શકો છો. ક્લીન સાયન્સ એન્ડ ટેકનોલોજી, કુશ, એના પર એક વ્યૂ. એનએસઈ કોડ ક્લીન, જ્યાં અત્યારે 4.5%નું દબાણ આ સ્ટોક અત્યારે બતાવી રહ્યું છે અને અહીંયા ખાસ કરીને એક બ્લોક ડીલની અપડેટ આવી હતી, ત્યારબાદ બ્લોક ડીલ થઈ રહ્યા બ્લોક ડીલ વિન્ડોમાં આજે ઓપનિંગ સમયે. કઈ રીતે સલાહ રહેશે આપની?
અવોઇડ. હજુ પણ સપોર્ટ લેવલ તો એટલીસ્ટ બ્રેક થયા છે જાણની. ઓફકોર્સ આનું ક્લોઝિંગ is important, કારણ કે બ્લોક ડીલ છે એટલે મે બી રિટેલ પાર્ટિસિપેશન પાછું ખેંચી પણ જાય, પણ અત્યારે 1140નું જે સપોર્ટ હતો એ બ્રેક થયો છે. વન્સ 1140 ઉપર જો ક્લોઝિંગ આપે છે આજે, તો મે બી આવતીકાલે will again review it and buy it, but હાલમાં એકવાર અવોઇડની સલાહ.
હાલ તો એક અવોઇડ કરી શકો છો. ક્લીન સાયન્સમાં આજે બ્લોક ડીલ થઈ છે, ત્યારબાદનું એક દબાણ બતાવી રહ્યું છે. વધુ એક કાઉન્ટર ઇન્સ્યોરન્સ સ્ટોક પર એક વ્યૂ લઈએ, ન્યૂ ઇન્ડિયા અશ્યોરન્સ પર. ત્યાં આપણે જોઈ રહ્યા છીએ જે રીતે જીએસટી ઝીરો થવાનું જે એક અહીંયાથી શક્યતા છે, જીએસટી કાઉન્સિલનું ફાઇનલ ડિસિઝન રહેશે, પરંતુ new India assurance company limited, આ સ્ટોક અત્યારે લગભગ 9%થી વધુની મજબૂતી કુછ ડેઝ હાઈ 210ના લેવલ્સ પર જબરદસ્ત વોલ્યુમ્સ પણ થઈ રહ્યા છે. અહીંયા શું કરવું જોઈએ?
ડેફિનેટલી મને લાગે છે અવોઇડ કરવું છે આ લેવલે, એટલીસ્ટ ફ્રેશ બાઇંગ ના કરવું છે. Risk ratio is not favourable, એટલે ઓલરેડી હોય તો 204ના ટ્રેલિંગ સ્ટોપ લોસથી હોલ્ડ કરે, 220 આજુબાજુ પ્રોફિટ બુક. ફ્રેશ પોઝિશન મને લાગે છે આ લેવલે ના કરવું જોઈએ. Risk is not favourable. Looks positive, but wait for fresh entry levels.
Fresh entry લેવલની થોડીક રાહ જોઈ શકો છો હાલ તો એક અવોઇડ કરવા માટે, કારણ કે આ લેવલ્સ અત્યારે જે આટલા મજબૂતીના આવ્યા છે, તો આ લેવલ્સ પર એક એન્ટ્રી અવોઇડ કરી શકો છો ન્યૂ ઇન્ડિયા અશ્યોરન્સ પર. પીવીઆર આઇનોક્સમાં અત્યારે 3%થી વધુ મજબૂતી જોઈ રહ્યા છે કુશ, 1120ના લેવલ્સ પર, અને આજે જે રીતે, એટલે ગઈકાલના જે ક્લોઝ હતો એનાથી થોડા નીચલા લેવલ્સ પર શરૂઆત થઈ, પરંતુ ત્યારબાદ આપણને ખરીદદારી વધતી જોઈ રહ્યા છે, તો કઈ રીતે સલાહ આપશો અહીંયા?
હા, ડેફિનેટલી પીવીઆર આઇનોક્સમાં મને લાગે છે લોંગ ટર્મ માટે સ્ટોક એક્યુમ્યુલેટ કરી શકાય. લોંગ ટર્મ એટલે મિનિમમ 4 to 5 years, 980ના સ્ટોપ લોસથી. મને લાગે છે બે ચાર જે ફેક્ટર્સ છે જે ટર્નઅરાઉન્ડ કરી શકે છે fundamental. Of course technically base formation થયું છે, short term, medium term moving એવરેજની આજુબાજુ ટ્રેડ થઈ રહ્યો છે, બટ જે રીતે તમે જો પાછું જે ક્રેઝ આવ્યો છે મૂવી થિયેટર્સમાં મૂવીઝ જોવાનો, ભલે એક કે બે વીક જ મૂવીઝ ચાલે છે હવે. મને યાદ છે જ્યારે વી વર ઇન ટીનેજ ત્યારે 6 વીક, 8 વીક પિક્ચરો ચાલતા હતા, બટ એટલીસ્ટ 2થી 3 વીક હવે ચાલે છે, સારું કલેક્શન્સ થઈ રહ્યું છે. Secondly, PVR has stopped collecting cash in food zones, એટલે તમે જો એ રીતે પણ સારું કલેક્શન થઈ રહ્યું છે. તો મને લાગે છે ક્યાંક ને ક્યાંક જે માઇનર ચેન્જીસ ફંડામેન્ટલી કર્યા છે, આઈ એમ શ્યોર લોંગ ટર્મમાં અહીંથી સારી તેજી જોવા મળશે. અને 1120 is a good entry point, 980ના stop loss, target 1700 ઉપર 3થી 4 વર્ષમાં.
તો એક વ્યૂ 1700 ઉપર એક ટાર્ગેટ એક પીવીઆર આઇનોક્સ પર એક ધ્યાનમાં રાખો. એક સ્વિગી માટે કુછ વ્યૂ લઈ લઈએ, કારણ કે ડીએમ કેપિટલના ગઈકાલના રિપોર્ટ બાદની એક મજબૂતી હતી. આજે એક follow up action, volume based buying સ્વિગીમાં આજે પણ આપણને થતું બતાવી રહ્યું છે. જે રીતે સ્ટોકમાં અત્યારે ખરીદદારી લગભગ 4.5% આસપાસની જોઈ રહ્યા છે. આજે પણ ગેપ અપ ઓપનિંગ છે, કઈ રીતે સલાહ રહેશે સ્વિગી પર?
મને લાગે છે સ્વિગી અને ઇટરનલ ઉપર I am positive. I think you should buy and have this both stocks in your long term portfolio, કારણ કે આપણે ઘણીવાર ચર્ચા કરીએ છીએ ચાંદની, જે રીતે આપણી આદતો બદલી રહી છે સોસાયટીની, ઇન્ડિયન સોસાયટીની. પહેલા લોકો ઓનલાઈન ઓર્ડર કરવામાં ઝીઝકતા હતા, પણ હવે જે સ્વિગી અને ઝોમેટો જે કન્વિનિયન્સી આપે છે, કારણ કે પાર્કિંગ ઇસ્યુ હોય છે, એટલે નાની નાની પ્રોવિઝન સ્ટોર્સની વસ્તુ લેવા જવા it's hectic. તો એના કારણે મને લાગે છે this would be a necessity આવનારા 5-7 વર્ષમાં અને મેજર પ્લેયર સ્વિગી, ઝોમેટો એટલે કે બ્લિંકિટ અને ઝેપ્ટો અને એમેઝોન જ રહેશે એવું મારું માનવું છે. જીઓ is trying, but આ લોકોએ માર્કેટ શેર એક્વાયર કરેલી છે, એટલે સ્વિગીમાં એમ પોઝિટિવ 420ના સ્ટોપ લોસથી, target will test again 540.
540ના target, 540ના Swiggy માટે, 420નો સ્ટોપ લોસ અને ઇટર્નલ માટે પણ વ્યૂ પોઝિટિવ બંને.